હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, કેમ છે? બધા મજામાં જશો? આજે આપણે ફાઇનલી મગફળી ઠેસરે કાઢવાની છે. તો મિત્રો, અમારી મગફળી તો હોય 100 ટકામાંથી 50% રહી છે, બધે બધી બગડી ગઈ છે. આ તો બધું કહેવત નહીં કે કુદરતના હાથમાં છે, એવું છે. તો હું તમને બતાવું, મારી મગફળી બધે બધી બગડી ગઈ છે. બધે બધી બગડીને પેલા વાળો થઈ ગયો છે કે ના લઈએ તોય પસ્તાઈએ અને લઈએ તોય પસ્તાવો. બગડવા તો થોડી દેર રાખો. બધે બધી પડી છે આજે, બધે બધો ભાગ પડ્યો છે. જો, બધે બધી મગફળી પડી છે. આજ ફાઇનલી લેવાની છે. વાગ્યા છે 7:30, 7:30, 8:30 ઠેસર આવવાનું છે અને આપણે મગફળી લઈ લેવાની થાય છે. અને જો, આજ તો બધે વાદળ છાયા છે, બધે બધે વાદળ છાયા છે. આજે વરસાદનો માહોલ થયો લાગે છે, એટલે ફટોફટ લઈ લેવાની થાય છે. ના લીધું મિત્રો લઈ લેજો. લીલી લીલી ઠેસર કલાક જેવું વધારે હેડે તો હેડે, બાકી પછી કશું હાથમાં આવવાનું નથી. જો હવે આરી અને હલાવશે એટલે 50 ટકામાંથી 25% તો પછી સરી જવાનું છે. આપણે હાથમાં ખાલી ફોફા આવવાના છે. ફોફા એ 50 ટકામાંથી 25% ભાવ મળવાના છે, કંઈ લાંબુ હાથમાં આવવાનું નથી. આ બધી બધી મગફળી બિલકુલ બગડી ગઈ. એક નંબર મગફળી હતી. બધે બધા વિડીયા છે આપણી યુટ્યુબ ચેનલમાં, તમે જોઈ પણ શકો છો અને અત્યારનું પણ જોઈ શકો છો અને પહેલનું પણ જોઈ શકો કેવી મગફળી હતી. અને તમે જુઓ, બિલકુલ બગડી ગઈ છે, કાળી મસ્ત થઈ ગઈ છે મગફળી. ના તો હવે સાર કામ આવે, ના માલ ઢોર ખાય. બધી વાત હવે પૂરેપૂરો વખો છે. હળી ગઈ, હળી, કાળી મસ્ત થઈ ગઈ ફોફાઈ. શું કરીએ હો? આ છે અમારા ખેતરનો મગફળીનો વ્યૂ, હું તમને બતાવું છું.